એ સંદીપ, એ સંદીપ.
હા બા, બોલો ને.
ઉઠતા ખરી?
હા બા, બોલો ને.
દીકરા, અંદર મને કેવું બોયલા બધાય, થેલો લેવા ગઈ હતી.
કાં બા, હું બોલ્યા તમને?
કેવું બોલી સોનલ, બોલી બોલી તને વિચાર થાય હું બોલી.
કાં?
એ કે તમે સરાવ્યા સંદીપને ને કે બા તમે બાધણા કરાવ્યા ને તમે આમ કર્યું ને વેવાણ કે કે તમારી દીકરી હોય તો ખબર પડે ને. ભાઈ, મેં એવું હું કહી દીધું? ભાઈ, મેં કઈ કીધું છે? હે?
આવા કેમ બોલ્યા? તમને મેં કીધું હતું ને કે તમે જાઓ માં ઠેલો, કંઈ વાંધો નહીં, ભલે ત્યાં પડ્યો.
એ સંદીપ કુમાર.
હા, બોલો ને. તમે શું બોલ્યા મારા બાને?
એવા દે ને દીકરા, જી બોલ્યા હોય તું અહીં આવતો રે ને ભાઈ.
બા, મારો હાથ મૂકી દ્યો તો, નકર મગજ મારી થઈ જાય. હાથ મૂકી દ્યો મારો, તમને કહું ને.
ભાઈ, આપણે નત બાંધું હતા, તને કહું કે આમ કહેતા હતા, તું ભાઈ જા માન્યા.
ચડાવો ને પાછા કયો કે આમ કહેતા હતા ને જામા બાંધવા ને તમે જ ચડાવો છો.
શું છે? તમે શું એવું બોલ્યા મારા બાને? બા મને કહે હે.
તમે અમને બોલ્યા, અમે તમને નથી બોલ્યા. આમ ભાગી જાવ દી સારું લાગે કઈ સંદીપ?
સંદીપ કુમારમાંથી સંદીપ આવી ગયા? હા, તમારે મારો હાથ મૂકવો કે નહીં?
એના ભાઈ, આ સલાકી થઈ જાય તો ક્યાંય ના ન રહીએ, ન હારા લાગીએ. તને હું હાથ નહીં મૂકું, તું તારે બોલવું હોય બોલ, બાકી હાથ તારા નહીં મૂકું.
હું સહન કર્યું બોલો ને.
તમારી દીકરીને, તમારી દીકરી ખતરનાક હે.
હું ખતરનાક એટલે શું કહેવા માંગો તમે? મારી દીકરી ખતરનાક એટલે?
રેવાય રેવા દ્યો, ન હારા લાગીએ.
તમે જ બોલો છો, તમે જ બધું શીખાડ્યું એને, તમે જ કીધું એટલે આમ કર્યું બધું એને.
જરાય ન બોલતા મારા બા હામું તો બોલતા જ નહીં, હું તમને પહેલાં કહી દઉં.
અમે હું કહી દીધું જમાઈ તમને, તમે અડધી રાતે ભાગો હો, હારા લાગીએ કઈ?
પૂછો તમારા ઘરવાળીને કે હું કર્યું તું ને હું નહીં.
તમારે હાહુ થઈને તમે એને ઘરવાળી કયો?
તમે કુમારમાંથી સંદીપ ઉપર આવી ગયા, નથી આવી ગયા? તમારે સંબંધ નથી તો મારે હોય એવો સંબંધ?
હા, શું કહો જમાઈ, આ ખોટું થાય છે બધું હો. તમે સમજી વિચારીને તમે પહેલાં કહી દઉં હું તમને.
હું ખોટું થાય ભાઈ? અમે શું ખોટું કર્યું? તમારી ઘરવાળી કર્યું ખોટું, અમે નથી કર્યું ખોટું. અમે તો આ આવ્યા તા પ્રસંગમાં, આ બધું મારું સંદીપ કામ કર્યું હું ને તમે કયો કે ખોટું કરો. અમે કઈ ખોટું નથી કર્યું, ખોટું કર્યું તમે.
હા, અમે કર્યું ખોટું. હવે હવે તો આ ભાગવાની શું જરૂર છે?
હા તો તો તે કા સ્વીકારતી નથી? સોનલ નથી સ્વીકારતી, મમ્મી નથી સ્વીકારતા.
હાથ જોડીને માફી તો માંગી, હવે કયો એમ કરીએ?
હા, માફી માગવી પેલા એવા ન કરાય ને પછી માફી માગવી. ના રે ના, અમાર તો રહેવું જ ન, અમાર તો ઘેર ભાગી જાઉં હો.
સંદીપ કુમાર, હજી તમને કહી દઉં, તમે હજી હજી માની લ્યો, નકર પછી હવે હાવ જોયા જેવી થાય, એટલું તમે સમજી લેજો. મારી દીકરી મને ભારી નહીં પડે એ તમને પહેલાં કહી દઉં.
હું જોયા જેવી થાય? કહી દ્યો મને, મને ખબર પડે, કહી દ્યો.
ભાઈ હાલ ને ભાઈ, મોડું થાય, છોકરો રોવે એવા, હાલ ને તું.
તમારે હાથ મૂકવો બા કે નહીં હવે?
નથ મૂકવો, જા.
બા, હાથ મૂકી દ્યો હવે, તમને છેલ્લી વાર કહું બા.
આપણે જાઉં ઘેર એમ કહું, બાંધવું નથી.
ના ના, ન્યા કયો ને, ન્યા બોલો, ન્યા કયો હાથ પકડીને ઉપા, ન્યા બોલો ને.
એ મારી માં છે, એને શું કરવા બોલું? એનો કંઈ વાંક નથી, એને બોલોતી એને નહીં બોલાય લે.
ભાઈ હાલ ને ભાઈ.
તમારી દીકરીને સમજાવી દેજો કે આવું હોય તો આવે ઘરે, એને કોઈ તેડવા કોઈ આવવાનું નથી. બા મને કહેતા હતા કે તેડવા જવાનું કીધું, તેડવા આવીએ નહીં કોઈ, અહીં રહેવું હોય ત્યાં સુધી રહે. ઓકે?
એના ડીંડક વેળા જરાય નહીં આવલે હવે. પેલા બહુ સહન કર્યું, હવે સહન નહીં થાય ને એને કહી દેજો.
હું મારી સોનલ ડીંડક વેળા કર્યું, નોકરી કરે છે, ઘરમાં કામી ના આપે છે, હે ઘરમાં ખાઈ પીએ છે, ઘરમાં ચોખાઈ રાખે, કેદી હું કર્યું?
કાંઈ નહીં, મજાની હવાર ઉઠીને વહી જાય, કામવાળી આવે આખા દીની, કંઈ કામ નથી કરતી. મારો દીકરો કરતો કામ, મને બધી ખબર છે. ગામડે હતા ને ફોન કરીએ ને તો બિસાડો દાંડીકો લઈને પોતું લઈને પોતું કરતો હોય, એટલી તો અમને ભાન પડે હો વેવાય. અમને ખબરથી ખબર હતી, અમે ન બોલીએ ન બોલીએ ત્યાં સુધી હાયલું જાય.
એમાં હું વાંધો કંઈ કરી દઈએ તો એ નોકરી કરતી ને આ નોકરી કરતા, બે હારે મળીને કરે કામ તો જ વાંધો ના આવે, નકર કંઈ થાય બધું કામ એકલા હાથે.
તો કઈ મારો દીકરો કઈ ગોલો થોડો છે તમારી દીકરી નહોતી સીંધે કર્યા રાખે, સંદીપ આ કરો, સંદીપ આમ કરો, ને અમે એવાય થોડા ગમે તમારી દીકરીને.
હું નથી ગમતા એ કયો ને, કામવાળી રાખી દીધી, મારી દીકરી બધું અડધું કરીને જાય, સ્કૂલે જાય, બગાડે, તમારે વાહે કંઈ માંદા હાજા હોય તો તમારું કરે હે. એટલા ટાઈમથી છોકરા આવ્યા નથી રાખતી હું, માંથી ભગાડ્યા હતા મોટા દીકરા તો નથી રાખ્યા.
કઈ ભગાડ્યા નતો વેવાય, ભગાડ્યા બગાડ્યા ન, ઝીણકા દીકરાને ઘેર રોકાવા આવું તું, ભગાડ્યા કોઈએ ન તમને.
તમે બહુ બોલો હો હવે. હવે હવે શાંતિ રાખજો, નકર હવે જોયા જેવી થાય.
કરો જોયા જેવી કરો, હું અહીંયા જોઈબો, કરો જોયા જેવી.
એ સંદીપ રેવા દે, સંદીપ.
કાટલો ખેંચવો, ખેસ ખેસ, કાટલો કેમ ખેંચાય?
એ સંદીપ રેવા દે ભાઈ. હું છે કાટલો પકડવો હે જમાઈ તમારે એનો? ભાઈ રેવા દે, મૂકી દે તું ભાઈ.
કાટલો નતો પકડતો, એને સમજાવતો તો હો. જરાય બોલતા નહીં, કાટલો પકડો. એ મને કેવું કેવું બોલે હે. મારી બાને બોલે ઈ મારાથી સહન નથી થતું. હું પેલા કહી દઉં હો તમને બેયને.
હવે હદ થઈ ગઈ હો જમાઈ. હું હદ થઈ ગઈ, અમે થાકી ગયા હોય તમારાથી સાંભળી સાંભળીને તમારા.
તમે શું બોલ્યા તા કે તમારી દીકરી નથી ખબર નથી પડતી, એટલે શું કહેવા માગો તમે? એટલે અમે કંઈ ખરાબ કરીએ તમારી દીકરી હારે? તમારે સમજી ન જવો જોઈએ?
મેં કંઈ નથી કીધું હો તમારા બાને. તમે તમારા બા તમને બાયણા આવીને ચડાવવા માંડ્યા કા? અમે કંઈ કીધું જ નથી. અમે એમ કીધું કે દીકરી હોય તો ખબર પડે, આવા કરી ન જવાય, સવાર મહેમાન આવવાના છે.
એ તમને ખબર. હવે અમે જઈએ, અમારે તમારે લપ નથી કરવી. બ તમારી સોનલ લાવવું હોય તો મોકલી દો ભેગી, બાકી રાખો, તેડવા બેડવા કોઈ આવવાનું છે નહીં.
એ ના આવતા હાસવી લેવું અમે.
હા હાસવી જ લે હું, તમને એમ કે અમને ભારે પડી, અમારી દીકરી અમને ભારે નહીં પડે.
ઈ તો કોઈની દીકરી કોઈને ભારે ન પડે, પણ હારે હારી લાગી એવી કઈ માવતરે ન હારી લાગી ન્યા. તમે તો બોલો જ માં વેવાય, તમે તો બોલો જ માં, તમે જ કરો હરગાવાની. કીવે ન બોલું કા, મારો દીકરો છે, કીવે ન બોલું? દીકરાની માં ન બોલે તમે નથી બોલતા દીકરી વાહે? હે તમે ન બોલો, તમે ન બોલો, તી મેં હું એવું કર્યું તી ન બોલું? જયદીપ આવ્યો કેવા કે તમે રોકાઈ જાઓ રોકાઈ જાય, તોય નથી રોકાતા.
જમાઈ હજી છેલ્લી વાર કહું, હજી અમે હાથ પગ જોડીએ બે હો, તમે કહેતા હોય તો.
અમારે નથી રોકાવું, તમારે સોનલને મોકલવી હોય તો મોકલી દો અત્યારે, કાલે મહેમાન હોય તો નહીં અવાહે.
ઘણી ઘણી નતો આવતો મારો દીકરો સોનલને મૂકવા, ગમે ઈ કામ હોય તો ઝટ મૂકી જાવ, ઝટ કામ કરો તા.
તમારા જમીન મમ્મી જોવા આવ્યા હતા, કેમ મોકલી હતી સોનલ? અમે કંઈ બોલ્યા? આપણે એમ થાય કોઈરું હારામાં થોડું કંઈ દુઃખ કરવાનું હોય, કોઈનું ન મોકલે તો આપણે કંઈ કહેવાય નહીં. બિચારીને ઘરમાં સુખી હોય એટલે બસ. તે દી ના મોકલી, તે દીથી તમે આમ વર્તાઈ ગયા હતા કે તમને આ હક પણ થયું ને એ ગમતું નથી, અમને વર્તાઈ જ ગયું હતું. અમને હું ગમતું જ હોય ને એવું થોડું, અમુકને સાંભળી મળે, રૂપારી મળે, નહીં હોય એવી મળે, એવું કંઈ થોડું હોય. હજી કંઈ મોકલી મોકલી દો સોનલને ભેગી. કાલ મહેમાન આવતા હોય ભલે આવે, અમારે નથી રહેવું. એને કંઈ તાર ઘેર જવું હોય તો હાલ. એ નહીં આવે, એને ના જ પાડી. મમ્મી કહી ગયો કે હું નહીં આવું.
તો કંઈ વાંધો નહીં, કંઈ જરૂર જ નથી, ના હોય તો વાંધો નહીં.
સારું તો દીકરા, એટલે આપણે જઈએ. આ બધા યાર ભેજા મારી આપણે નથી કરવી હવે.
બહુ થઈ ગઈ હવે. સોનલ મારી ન થઈ કોની થાય?
તમે થયા સોનલ નાતી તમારી થાય, તમે સાથ દીધો ચીરી બાયડીનો.
વાક કેનો હતો હાહુમાં? એ પેલા જોવો કેનો વાક હતો નહીં.
તમે યાદ રાખજો, એક દી આવશે સોનલને તેડવા બધાય, ના તમારું નામ ફરી જાય. અમે ના આવી હોય, અમે અમારામાં ના આવે કે અમે તેડવા આવ્યું. એ રીતે આવતી રહીએ કે મૂકી જાજો, આ જાવું હોય તો કયો બેહી જાય, બાકી અમે કઈ તેડવા બેડવા આવ્યું નહીં સોનલને.
હા, એ ખાન ખાઈ લેજો, અમે તેડવા નહીં આવીએ, પેલા કહી દઉં.
કંઈ વાંધો નહીં, અમને દીકરી ભારી નહીં પડે. સોનલે ના જ પાડી કે હું જવાની જ નથી.
કંઈ વાંધો નહીં, ભલે રહીએ અહીં.
એની મરજી, વાયડી તો પહેલેથી જ છે સોનલ, અમને ખબર જ છે કે ઘરમાં એનું ચાલે. ઘરમાં જો ને અમે આવ્યા તે દિન કંઈક આ લેવું ના લેવું સંદીપ, તો સંદીપ બિચારો સાનો મોનો લેવા જતો હો. એને કહે નહીં, નકર તો ઓલી ઉપડે કે તમે શું કરવા લઈ આવ્યા ને એટલા રૂપિયા બગડ્યા ને. એ તમને બધી ખબર છે. આમ તમે સોનલની બધી વાત કરીએ તો તમે અરેરાટી નાખી જાવ તો કયો કે હા તમારી દીકરીનો જ વાંક છે.
સોનલમાં એવું આવે જ નહીં કોઈ દી હો, અમે એવા સંસ્કાર આપ્યા જ નથી.
એ તો બધાને ખબર હોય કોને કેવા સંસ્કાર આપ્યા હોય.
હાલો બા, હવે આપણે નીકળીએ. એ નથી આવું, બસ વાત થઈ ગઈ પૂરી.
હાલમાં હાલ હાલ, થેલો લઈ લીધો, હવે જી કપડાં રહી ગયા હોય ભલે પૈણા આવીએ તો લેતી આવીએ. એ તો આવીએ જ નહીં, તેડવા આવ્યો નહીં ત્યાં સુધી.
કંઈ વાંધો નહીં, રાખજો અહીં.
અમને કઈ જમાઈ હરખ ન થાય દીકરીને રાખવાનો, રાખજો અહીંથી. દીકરીઓ હારે સારી લાગે, માવતરે ન લાગે, આપણે જરીક સમજાય. હજી એની માં જીવે, કઈ મરી નથી ગઈ, કરીએ સંદીપનું લે ધમક્યું દેતી. હમ મારો દીકરો તો મને વાલો હોય, મારો દીકરો કેમ કરવાનું હોય કઈ બીજા કેમ થોડું કરવાનું હોય. હેલે છોકરાઓ ન્યા ઉઈપમાં
આવું જ છું બા, હાલો.
ઈ કેમ કર્યા રાખી કઈ નાસ્તો થોડું રાખવાનું હોય. હમ લે તેડવા આવ્યો તો આવ્યો તેડવા, વાઈટ જો.
કોઈ તેડવા બેડવા ના આવે, આવવું હોય તો આવતા રહ્યા ફેડા, એનું ઘર છે.
હાલે એમાં દુઃખ લગાડે. હમ તેડવા આવજો, આવીએ તેડવા. તા કહું કે સંદીપ તારી માં મરી નથી ગયા રહી, કઈ ઉપાધિ ન કરતો.
અરે ના બા, ઉપાધિ શું કરવાની હોય?
જોવે ને આપણે વખાણ કરતા હતા સંદીપ કુમારના, હે?
મને સોનલે મોકલી હો કે મમ્મી તું દોડીને જા, નકર ન થવાના થઈ જાય. કાટલો પકડવા જતા હતા ને
પકડે તો ખરી, દઈ દમે મસાલો.
પણ બગડી જાય, હારું ટાણે આવી ગઈ, નકર ક્યાંય ના ન રહે. એવી રોવે રોવે સોનલ બિસાડી બેઠી બેઠી એવી રોવે.
રોવે જ ને આવા કરે તી.
બિસાડીમાં દીકરી લે તેડવા તો આવ્યું જ નહીં, કેવા બોલતા જતા હતા.
બોલે તી.
મમ્મી પપ્પા વયા ગયા ને?
હા બેન, વયા ગયા.
બેન ટાણે પૂગી ગઈ, તાર પપ્પાને કાટલો પકડતા હતા લે જમાઈ. હમ એટલી હિંમત થઈ ગઈ?
હા બેન, એટલી હિંમત થઈ ગઈ.
મમ્મી, હું રડતી હતી ને તો જાનવી ભાભી નીચે આવ્યા. પછી ભાભી કહે કે કેમ રડો છો બેની? કે મેં કીધું કે ના ના, ખાલી મને ઓલું આંખમાં પડ્યું ને એટલે રડવું આવી ગયું. તો પછી જયદીપને કહું કે તું ભાભીને સમજાવી દે, નકર અત્યારે ખોટે ખોટું ગધેડા થાય. ઓરમાં મેં બેન આવી હતી, ઓરમાં કેવા ખરાબ લાગી બેન, આવા કર્યા જો તો ખરી. હા મમ્મી, એટલે જ ને. પછી જાનવી ભાભીને જયદીપને કહું કે તું સમજાવ તો હું મમ્મી પપ્પાને બહારથી લઈ આવું ને બાતતા હે ને ત્યાં ભાભી બાયણે ગયા ને તો ખરાબ લાગીએ. બહુ છે બાપા તારી હાહુ તા બહુ છે, બહુ સડાવતા તા. કેવું સડાવે લે, બાયણે આવીને કે કે મને તો આમ કરે ને આમ કરે ને કરે તી ને ઘરે ઈ જ કરતા, ઘરે ઈ જ કામ કર્યું એની.
બહુ બાપા, મને તો આવી ખબર નથી. મને તો સંદીપ કુમારના તો વખાણ કરતો સ્યારી કોર કે અમારા જમાઈ એટલે.
હતા પપ્પા આવ્યા ને પછી થઈ ગયા. ઓયમાં, મને તો હાવ ધ્રુજારી આવે હો. એવું બોલે બાપા, કાટલો પકડો હું તો દોડીને આવી અહીં. મેં કીધું તું ને પપ્પા એ ન જાતા, એનો મગજ ડેન્જર છે, એની પાસે ન જાતા. એટલે જ મેં મમ્મીને મોકલા, મમ્મી તમે જાઓ. હે ભગવાન, જાનવી જોઈ ગયો તો કેવું ખરાબ લાગત હે, કેવું ખરાબ લાગત. તઈ મારી તો હાવ આબરૂ જાય ને. પછી મેં કીધું કે તમે છે ને આજનો દી રોકાઈ જાવ, કાશે ને તમે હું કહું સોનલને તેડવા આવો ને તઈ જ આવીએ. સોનલ તો કે આવી હોય તો આવે, નકર ભલે અહીં રીએ. મેં કીધું ભલે ને રીએ, બાપનું ઘર છે, બરાબર ને સોનલ? કોની એમ કીધું? મારા સાસુએ કીધું કે સંદીપે કીધું? સંદીપે કીધું, તારે હાવે કીધું? સંદીપે એમ કહી દીધું મને. હા, પછી તારે આવું કે હું છે આવે રોટલા કરવા વાળી, કઈ ન આવે તો છે ને કેવું ચડાવે, કેવું ચડાવે, એટલે આ ફૂલાય. સોનલ દીદી, મમ્મી, પપ્પા. મમ્મી, જાનવી ભાભી આવ્યા. અત્યારે કેમ મમ્મી અહીંયા ઊભા છે? બહુ અવાજ થતો હતો ને અહીંયા, શું કહેવાય, કાચમાં ઊભી તો બહુ બોલ બોલ થતી હતી, તો મેં કીધું શું થયું છે, ચાલ હું જાઉં બારે. એ ના ના, અમે ત્યાં ઊભા હતા, ખાલી ઓલું નીકળ્યું હતું ને ત્યાં ઊભા હતા. હા હા, હાલો સોનલ દીદી, હું ક્યારની રાહ જોઉં, સોનલ દીદી હમણાં આવે હમણાં આવે. હા હા જાનવી ભાભી, હાલો હાલો. મેં તો બારે કેમ ગયા? જયદીપને હમણાં પૂછ્યું તો કે હા એરિયા, તો કે તું સુઈ જા. મેં કીધું ના, મને જવા દે મમ્મી પાસે ને દીદી પાસે ને, શું થયું હશે બારે ગયા હતી.
હું જાઉં હો.
એના એના માં એમ ખાલી ઊભા હતા. હાલ હાલ મારી દીકરી, હુઈ જા, બહુ મોડું થઈ ગયું. હા હા મમ્મી, હાલો. હા તું જા હાલ. હાલો ને સોનલ દીદી. હા આવું ભાભી. કેવું હસતું મોઢું રાખવું પડે બહુ આમે, અંદરથી તો અગન થાય હું થાય. શું કરું મમ્મી, આવ્યું તો આવ્યું આપણી ઉપર. એટલું કર્યું એટલું કર્યું તોય એને કંઈ ગણ નહોતું. એ મને એમ થઈ સંદીપ એમ કહી દીધું કે ભલે રીએ, કંઈ નહીં ન આવે તો સાસુ તાલો વાંધો નહીં બોલ્યા, પણ આ એમ બોલી દીધું મને પપ્પા સામે. એ પણ પપ્પાને કેવું મારા ઉપર હતું, પપ્પાને એમ થાય કે શું થઈ ગયું મારી ઉપર ખબર નથી પડતી. મમ્મી હજી તારા મા બાપ બેઠા હો મારી દીકરી, હા ઉપાધિ ન કરતી. હા મમ્મી. મમ્મી રડમાં મારી દીકરી રડવાનું થોડું હોય માં. મને એમ થાય કે આ જોતા બધું ખોટું થઈ ગયું, શું કરવું પણ હવે આપણું હાલતું જ નથી કઈ આમાં. હાલ મારી દીકરી હાલો, ઘરમાં તારું જ ઘર છે. હા મમ્મી.